સુરત શહેરમાં ગુનાખોરીના બનાવો સતત વધી રહ્યા છે. તાજેતરમાં પુણા ગામ વિસ્તારમાં આવેલા ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એમ્બ્રોઇડરીના કારખાનામાં એક ચોંકાવનારી ઘટના બની હતી. જૂના કારીગરે ફેક્ટરી માલિક સાથે માથાકૂટ કર્યા બાદ રિવોલ્વરથી હવામાં ત્રણ ફાયરિંગ કર્યું હતું અને બાદમાં એક મોબાઈલ લૂંટ કરી ફરાર થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ, ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના પહેલા માળે આવેલી એમ્બ્રોઇડરીની ફેક્ટરીમાં કોઈ જૂના કારીગર સાથે કારખાનાના માલિકની ઉગ્ર બોલાચાલી થઈ હતી. ડરાવવા માટે કારીગરે હવામાં ત્રણ ગોળીઓ ફાયર કરી તણાવભર્યું વાતાવરણ સર્જાયું હતું. ફાયરિંગ બાદ આરોપી કારીગર મોબાઈલ ફોન લૂંટી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘટના બાદ તાત્કાલિક પુણા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને શોધવા તજવીજ હાથ ધરી છે.
અ, ગઈકાલ ગઈકાલ બપોરના સાડા બાર વાગ્યાના આસપાસ આ કા જ્યાં કામના જે ફરિયાદી છે, એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક, દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં કા ક્યાં કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.